હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ડૉક્ટર રિયા શાહ છે, consultant gynecologist at GG Shah Speciality Hospital. Diwali આવી રહી છે, આપણે બધાનો ફેવરેટ ફેસ્ટિવલ હોય છે, પણ દિવાળી ટાઈમે પ્રેગ્નન્ટ મહિલાઓએ ઘણી બધી ધ્યાન રાખવી જોઈએ, તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું. પહેલું હોય છે કે ફાયર ક્રેકર્સ, એટલે ફટાકડાના કારણે ઘણું બધું એર અને નોઇઝ પોલ્યુશન થતું હોય છે. તો પ્રેગ્નન્ટ ફિમેલ્સે રાતના ટાઈમે જ્યારે વધારે ફટાકડા ફૂટતા હોય એવા એરિયામાં બહાર જવાનું અવોઇડ કરવું જોઈએ, ઘરે રહેવું જોઈએ, ઘરમાં બારી અને બારણા બી બંધ રાખવા જોઈએ અને જો અનઅવોઇડેબલ હોય, જવું જ પડે તો પછી માસ્ક પહેરીને જવાનું પ્રિફર કરવું જોઈએ. બીજું આવે છે કે આપણે દિવાળીમાં જાત જાતની વાનગીઓ, નાસ્તાઓ, તીખા તળેલા નાસ્તાઓ અને મીઠાઈઓ બહુ જ બધી શુગર અને ઘીવાળી પ્રિપેર કરતા હોઈએ છીએ, પણ પ્રેગ્નન્સીમાં આપણે ટ્રાય કરવું જોઈએ કે તીખું, તળેલું, બહારનું, મસાલાવાળું ખાવાનું અવોઇડ કરીએ, જેથી કરીને એસિડિટી, ઇનડાઇજેશન, વોમિટિંગ, બ્લોટિંગ એવા ઇશ્યુઝ ના આવે. એની જોડે જોડે મીઠાઈઓ પ્રિફર કરવી જોઈએ કે ઘરની આપણે લઈએ, જેમાં આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ બી ખબર હોય અને શુગર બી આપણે એમાં એક્સેસને લિમિટ કરી શકીએ. અને કોઈ બી વસ્તુ એક્સેસમાં સારી નહીં, એટલે જેમ બને એવું લિમિટમાં આપણે લેવું જોઈએ. એની જોડે જોડે પ્રોપર ન્યુટ્રિશિયસ ડાયટ અને જેટલું બને એટલું લિક્વિડ, એટલે કે જ્યુસ છે, પાણી છે, છાશ છે, નારિયેળ પાણી છે, એટલું ડાયટ આપણે લેવું જોઈએ. ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે દિવાળીના દિવસો છે, લાંબુ બ્રેક આવે છે, તો અમે ટ્રાવેલિંગ કરી શકીએ, અમે ફરવા જઈ શકીએ? તો પ્રેગ્નન્સીમાં બને એટલું ટ્રાવેલિંગ આપણે અવોઇડ કરવું જોઈએ. જો કરવું જ હોય તો જેટલું બને એટલું નજીકની જગ્યાએ આપણે પ્રિફર કરવું જોઈએ ટ્રાવેલિંગ કરવાનું અને જો લાંબુ ટ્રાવેલિંગ કરવાનું હોય તો પાર્ટ્સમાં ટ્રાવેલિંગ, એટલે થોડું રેસ્ટ લઈ લઈને ટ્રાવેલિંગ કરવાનું રાખવાનું આપણે. મેડિકલ ઇમરજન્સીઝ પ્રેગ્નન્સીમાં બી કોઈ બી ઊભી થઈ શકે છે, એટલે તમને ડેન્જર સાઇન્સ ખબર હોવી જોઈએ. જો તમને પેટમાં દુખાવો ઉપડે, પાણી પડે, બ્લીડિંગ થાય, બાળક ઓછું ફરકે એવું લાગે, આંખો સામે અંધેરા આવે, એવું કંઈ બી લાગે તો તરત તમારે હોસ્પિટલ પહોંચી જવાનું. તમારા ચેકઅપ્સ તમારા એ ટાઈમસર કન્ટિન્યુ કરવાના આપણે. હવે એક પ્રશ્ન બધાને દિવાળી પહેલાં હોય છે કે દિવાળી કામનો, દિવાળી આવી નથી કે બધી મહિલાઓને દિવાળી કામ કરવું હોય છે, તો પ્રેગ્નન્સીમાં આપણે બોડીમાં લોડ પડે એવું કામ અવોઇડ કરવાનું, એટલે પેટ પરથી વાંકા નહીં વળવાનું, વજન નહીં ઉચકવાનું, દિવાળી કામમાં બને એટલી લોકોની હેલ્પ લઈને કરવાનું. Thank you.